સુરતમાં તક્ષશિલા કાંડને 5 વર્ષ પૂર્ણ થયા હોવા છતાં તક્ષશિલા કાંડમાં પોતાના બાળકોને ગુમાવનાર વાલીઓ હજી સુધી ન્યાયની પુકાર લગાવી રહ્યા છે, ત્યારે વાલીઓએ આ તક્ષશિલા કાંડને રાજકીય મુદ્દો નહીં બનાવવા માટેની માંગ કરી છે. રાહુલ ગાંધી દ્વારા ગુજરાતમાં કોંગ્રેસને ફરી ઊભી કરવા માટે ન્યાયયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોરબી, રાજકોટ સહિતની દુર્ઘટનામાં મૃતકોના પરિવારજનોને સાથે રાખીને ન્યાયની માંગ કરવાનું આયોજન કર્યું છે. ત્યારે સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓએ કહ્યું કે તેઓ રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં નહીં જોડાય. કોઈપણ રાજકીય પાર્ટીઓ સાથે તક્ષશિલાના વાલીઓને કોઈ લેવા દેવા નથી. તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ લડતમાં રાજકારણ લાવવા માંગતા નથી. કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થવા અપીલ કરી હતી. તક્ષશિલાના વાલીઓએ કહ્યું કે કોંગ્રેસ દ્વારા જે યાત્રા શરૂ થઈ છે તેમાં જોડાવા આમંત્રણ મળ્યું છે, પરંતુ અમે જોડાવાના નથી. અમે કોઈ પક્ષ સાથે જોડાવા માંગતા નથી. અમે રાજકીય મુદ્દો બનવા માંગતા નથી. અમારી લડતમાં અમને સાથ આપવા વિનંતી કરીએ છીએ. અમારી લડતને ડાયવર્ટ થવા દેવા માંગતા નથી. અમારો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ડે ટુ ડે ચાલે તેવી અમે અપીલ કરીએ છીએ. સંવેદનશીલ કેસનો ઝડપથી નિકાલ થાય તેવી વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
દિનેશભાઈ કેવડિયા.
જે પણ આપની ન્યાય પ્રણાલી છે એમાં મદદ કરવા માંગતા હોય
તમે યાત્રામાં જોડાવાના છો?
નહીં, યાત્રામાં અમને આમંત્રણ મળેલું હતું, પણ અમે આ 5.25 વર્ષ સુધીમાં આજથી સુધી કોઈ દિવસ કોઈ રાજકીય પક્ષે ન એન્ટ્રી થવા દીધી નથી.
તો કરે, મોસ્ટ welcome. કારણ કે આવા સંવેદનશીલ કેસમાં અમે કોઈ પણને ના ના પાડી શકીએ. બધાની સંવેદના જોડાયેલી હોય છે, તો અમને મદદ કરો ને, અમે ક્યાં ના પાડીએ છીએ? પણ કોઈ પણ રાજકીય મુદ્દો જો ઊભા કરવા માંગતા છે તો એમાં બિલકુલ અમે નહીં જોડાઈએ.
અમારા છોકરાના નામે રાજકારણ થાય અમે ઈચ્છતા નથી. પક્ષ હોય કે વિપક્ષ હોય, આની જગ્યાએ પક્ષે કીધું હોત તો પણ અમે ના જાત. સરકારશ્રીનાથી કહેવામાં આવ્યું હોત તો પણ અમે ના જાત. રસ્તા ઉપર ન્યાય મળતો નથી. ન્યાયિક પ્રક્રિયા હંમેશા કોર્ટ થ્રુ થતી હોય છે. 5 વર્ષનો અમારો અનુભવ છે. તો અમને મદદ જ ખરેખર જ કરવી હોય તો અમને કોર્ટ થ્રુ જે ન્યાય પ્રક્રિયા ચાલુ છે એમાં મદદ કરો. ફાસ્ટ ટ્રેક ચલાવવા માટેની પોતાની તમારી અલગથી પીઆઈએલ કરો. હાઈકોર્ટને વિનંતી કરો. છતાં હાઈકોર્ટનો માને તો સુપ્રીમ સુધી તમારી તાકાત છે, તમે જઈ શકો છો. અમારી તાકાત નથી. અમે સેશન કોર્ટ સુધી જઈ શક્યા, ત્યાં અમારી અરજી ખારીજ થઈ ગઈ છે. સરકારશ્રીએ હાઈકોર્ટમાં અરજી કરી હતી, પણ સરકારશ્રીની અરજી ખારીજ થઈ ગઈ. છતાંય સરકારશ્રી એક સરકાર છે, એક પાવર છે, એને હક છે, એ બીજી વાર અરજી કરે, અમે એની હારે રહીશું. આ અમારો એક કેસ નહીં, તમામ કેસની વાત છે. બધા પીડિત પરિવારનું દુઃખ અમને ખબર છે કે કેવી હાલતમાં અમે જીવી રહ્યા છીએ. અમને આમાંથી જલ્દીથી છુટકારો આપો, ન્યાય અપાવો, તો આવા આગળ કેસો જે દોષિતો છે એને સજા કરાવો. આવા આગળ કેસો બનતા અટકશે. સરકાર પાસે મોકો છે.
તમારું નામ?
જયસુખભાઈ ગજેરા, તક્ષશિલાના વાલી.
યાત્રામાં જોડાવાના છો કે નહીં, કેમ?
ના, આજે કોંગ્રેસ દ્વારા આજે યાત્રાનો પ્રારંભ થયેલો છે, અમને આમંત્રણ મળેલું છે, પણ અમે કોઈ પણ રાજકીય મુદ્દો બનવા માંગતા નથી. અમારી માંગણી ફક્ત ફાસ્ટ કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે. અમારો કેસ જ્યારથી કોર્ટમાં ચાલુ થયો છે ત્યારથી જે પણ કોઈ આવા સંવેદનશીલ કેસમાં બહારથી મદદ કરવા માંગતા હોય એને અમે તમામને આવકારીએ છીએ. પણ એક રાજકીય મુદ્દો બનાવીને કદાચ કોઈ રાજકીય લાભ ખાટવા ઈચ્છતું હોય અને અમારો લડતને ડાયવર્ટ કરવા માંગતું હોય તો અમે એવા લોકોને બિલકુલ અમારી લડતમાં અમે એન્ટ્રી થવા દીધી નથી.
મારું નામ ચતુરભાઈ વસોયા.
જ્યારે સરકાર તમને રજૂઆત કરે છે તો એ કોર્ટ
અમે આજે કે ભાઈ ગુજરાત ગવર્મેન્ટ હોય કે દિલ્હી સુધીના નેતાઓ, એને એક મેસેજ દેવા માંગીએ છીએ કે ભાઈ આજે અમે 5-5 વર્ષ ત્યાં કોર્ટોમાં ધક્કા ખાઈ ખાઈ અને થાક્યા છે, તો ભાઈ કોઈ પણ હિસાબે અમને ફાસ્ટ એડ કોર્ટ આપી અને જલ્દી બને એટલો ન્યાય અપાવો. અને બીજો મુદ્દો કે ભાઈ અમારા નામે કોઈ પણને એ લોકો ફોન કરે છે, તક્ષશિલાના વાલીઓ તમે ન્યાય યાત્રામાં જોડાઓ, આમ કરો, અમે તમને આમ કરી દઈશું, પણ એ અમને કોઈ કબૂલ નથી. અમારે આની અંદર રાજકારણ એન્ટર કર્યું નથી અને કરવા દેવા માંગતા નથી. અમારા બાળકો હોય કે બીજા કોઈ પણ પીડિત પરિવારના સ્વજનો હોય, એની લાશો ઉપર જે કોઈને રાજકારણ કરવું હોય તો એ એને મુબારક છે. ચાહે જિગ્નેશ મેવાણીના બી ફોન આવ્યો હોય, ચાહે રાહુલ ગાંધી હોય. 5-5 વખત સાહેબ અહીં રાહુલ ગાંધી આવી ગયેલા છે. આ 5 વર્ષમાં તક્ષશિલા બનાવ બન્યા પછી સુરત કોર્ટમાં હાજરી આપવા, જો એને એટલી જ લાગણી અમારા પ્રત્યે હતી તો એ અમને ત્યારે મળી શકતા હતા. તો હવે આજે 5 વર્ષે એ અમને યાદ કરે તો એનો કોઈ મતલબ જ નથી સાહેબ. તો એના માટેનો અમારા મગજમાં એક જ વસ્તુ છે, તો એને રાજકારણ જ કરવું છે. અમારે કોઈ વિરોધ નથી કોઈ પણ પક્ષ હારે, અને કોઈને એન્ટર નથી થવા દીધા. આજકી સુધી અમારી સરકાર સામે ભ્રષ્ટાચાર સામે લડત હતી છે, હજી અમે એની મૂકી જ નથી.
યાત્રામાં જોડાવાના છો?
યાત્રામાં અમે કોઈ જોડાવાના નથી. આ ચોખ્ખો મેસેજ છે અને અમે એને કહેવા પણ માંગીએ છીએ કે આ ધતિંગ બંધ કરી અને લોકોને સપોર્ટ ઓરિજિનલ કરો ન્યાય અપાવવા માટે, કે તમારે મતની ખેતી કરવી હોય તો બીજાની લાશો ઉપરથી બંધ કરો.